આજે ભુજ ખાતે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી કરવા માટેનો કેમ્પ યોજવામાં આવેલ હતો. રાજ્ય સરકાર તરફથી નવી મેરિટ યાદી પ્રાપ્ત થયેલ હતી. કચ્છમાં માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક માટે 500થી વધુ ઉમેદવારો ફાળવવામાં આવેલ છે, જે અનુસંધાને આજે જ્ઞાન સહાયકની ભરતી માટેનો કેમ્પ રાખવામાં આવેલ હતો. જે જે કેમ્પમાં ઉમેદવારોની સ્થળ પસંદગી કરવામાં આવશે, જેના કારણે વેકેશન બાદ સત્ર શરૂ થતાં જ નવા શિક્ષકો મળી રહેશે. જ્ઞાન સહાયકની પસંદગી થયા બાદ પછી પણ જગ્યા ખાલી રહેશે તો બીજા તબક્કાનો કેમ્પ 7 દિવસ બાદ યોજાશે. આ અંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે chanchal news સાથે વાત કરી હતી.
આજે આપણે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકનો કેમ્પ રાખવામાં આવેલો છે. ખાસ કરીને આ વખતે રાજ્ય સરકાર તરફથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી કરવામાં આવી. ટોટલ આપણા 750 કરતાં ઉમેદવારો એ આપણે અહીં ગાડી નિમણૂક આપેલી હતી રેગ્યુલર શિક્ષક તરીકે, અને 199 જેટલી જગ્યાઓ આપણી બાકી રહેલી હતી. એ 199 જગ્યા ઉપર આપણે પ્રથમ તબક્કાના અંદર આપણે જ્ઞાન સહાયકની ભરતી કરેલી હતી. આ વખતે રાજ્ય સરકાર તરફથી નવીન મેરિટ યાદી અમને અહીં મળી અને 500 કરતાં વધુ ઉમેદવારો એ આપણને કચ્છ માટે ફાળવેલા છે. ખાસ કરીને આજે આપણે વેકેશનના આજે છેલ્લા દિવસોના અંદર આપણે આ ભરતી કાર્યવાહી કરી રહ્યા છીએ, કારણ કે નવા સત્રના પ્રથમ દિવસે જ શાળાઓના અંદર આપણને જ્ઞાન સહાયક શિક્ષકો મળી રહે એ હેતુથી અત્યારે આપણે આ જ્ઞાન સહાયકનો કેમ્પ રાખેલો છે. અત્યારે આપણે પ્રથમ ભાગના અંદર ઉમેદવારો, ગણિત વિજ્ઞાનના ઉમેદવારોની આપણે અહીં ગાડી પસંદગી કરેલી હતી, સ્થળ પસંદગી, અને આખા દિવસ દરમિયાન આ જ્ઞાન સહાયક ભરતીનો આપણો રાઉન્ડ ચાલુ રહેશે. આના પછી પણ જે જગ્યાઓ ખાલી રહેશે અને જો ઉમેદવારો હાજર નહીં થાય તો આપણે બીજા તબક્કાની પણ આપણે ભરતી એ બીજા સત્રના અંદર 7 દિવસ પછી રાખીશું. અને વચ્ચે પણ કોઈ ખાલી ખાલી જગ્યા પડી જશે તો આ મેરિટ યાદીના અંદરથી કોઈ રજા ઉપર જાય, કોઈ પ્રસૂતિની રજા ઉપર જશે, કોઈ રાજીનામું આપશે, એ સંજોગોના અંદર પણ વચ્ચેથી આપણે જે તે શાળાઓને આ જ્ઞાન સહાયકના ઉમેદવારો આપણે ફાળવીશું. અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આપણે અહીં ગાડી આ કેમ્પ આપણો ચાલુ છે અને મોટી સંખ્યાના અંદર આ ઉમેદવારો હાજર છે અને પોતે પોતાની જાતે મેરિટ પ્રમાણે અહીં ગાડી સ્થળ પસંદ કરી રહ્યા છે અને એના અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.